નમસ્કાર મિત્રો, હિન્દુ ધર્મમાં ભગવાન અને મંદિરોનું ઘણું મહત્વ છે, કારણ કે એવું માનવામાં આવે છે કે માત્ર ભગવાન જ આ સૃષ્ટિનું સંચાલન કરે છે. પૃથ્વી પર બધું તેની ઈચ્છાથી થાય છે. જો કે હિન્દુ ધર્મની માન્યતા એવી છે કે ભગવાન સર્વત્ર હાજર છે, પરંતુ ભગવાનની સંસ્કૃતિ એવી છે કે તમને અહીં અને ત્યાં જુદા જુદા દેવોના મંદિરો જોવા મળશે. તે સદીઓથી ચાલી આ રહ્યું છે કે લોકો તેમના આદર સાથે મંદિરો બનાવે છે. આજે અમે તમને એક એવા મંદિર વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જે કોઈ આશ્ચર્યથી ઓછું નથી. એવું કહેવાય છે કે આ મંદિરને બનાવવામાં 100 વર્ષથી વધુ સમય લાગ્યો હતો અને તેના નિર્માણમાં લગભગ 7000 મજૂરો કામ કરતા હતા. વાસ્તવમાં આ મંદિર Maharashtra ના ઓરંગાબાદ જિલ્લામાં આવેલી ઈલોરા ગુફાઓ છે, જે ઈલોરાના કૈલાસ મંદિર તરીકે ઓળખાય છે. 276 ફૂટ લાંબા અને 154 ફૂટ પહોળા આ મંદિરની ખાસિયત એ છે કે તેને માત્ર એક ખડક કાપીને બનાવવામાં આવ્યું છે. જો આપણે ઊંચાઈ વિશે વાત કરીએ તો આ મંદિર કોઈ પણ બે કે ત્રણ માળની ઇમારત બરાબર છે. માત્ર ભારત જ નહીં પરંતુ વિશ્વભરના લોકો આ ભવ્ય મંદિર જોવા માટે આવે છે. એવું કહેવાય છે કે આ મંદિરના નિર્માણમાં આશરે 40,000 ટનના વજનના પથ્થરો કાપવામાં આવ્યા હતા. આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે. તેની સૌથી મોટી વિશેષતા એ છે કે હિમાલયના કૈલાસ જેવું તેનું સ્વરૂપ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે જે રાજાએ તેને બનાવ્યું હતું તે માનતા હતા કે જો કોઈ વ્યક્તિ હિમાલય સુધી પહોંચી શકતો નથી તો તેણે અહીં આવીને તેના દેવતા ભગવાન શિવના દર્શન કરવા જોઈએ. આ મંદિરનું નિર્માણ કાર્ય માલખેડ સ્થિત રાષ્ટ્રકૂટ વંશના રાજા કૃષ્ણ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે તેને બનાવવામાં 100 વર્ષથી વધુ સમય લાગ્યો હતો અને લગભગ 7000 મજૂરોએ આ મંદિરના નિર્માણમાં રાત દિવસ યોગદાન આપ્યું હતું. આ મંદિરમાં આજ સુધી ક્યારેય પૂજા કરવામાં આવી હોવાના કોઈ પુરાવા નથી. આજે પણ અહીં કોઈ પૂજારી નથી. UNESCO એ 1983માં જ આ સ્થળને વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કર્યું છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું ઈલોરા ગુફાઓ વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.